ઈ આવે આવે મારી ચાંદલિયાની સરકાર, આવે મારો યુવરાજ સિંહ એક દી લટે રમનારો મારો મોજીલો મામો. ધોડી ધજાનો ધણી આવે, મામો આવે. એ મારા યુવરાજ સિંહના લટે કદાચ મારો ચાંદલિયા વાળો મામો આવ્યો હોય. જાજા મારા દીકરા, દેશ જા દેશાવર જા, પણ મને ચાંદલિયાની સરકારને પૂછીને જા. એ મારા યુવરાજ, તારો મોવારો વાકો થાય તેથી મને ચાંદલિયાની સરકારને ખોટ લાગે, ખોટ લાગે. જય મોજીલા, એ યતર જોવે, એ ગુલાબ જોવે, અત્તર જોવે, ગુલાબ જોવે, સિગરેટ જોવે રે. અત્તર જોવે, ગુલાબ જોવે, સિગરેટ જોવે રે. ચાંદલિયા રે વારા તને મોજ કરાવે રે, મોજીલો રે મામો મને મોજ કરાવે. આ મામા, આ મોજ, આ મોજ, આ મારા યુવરાજસિંહનો મોજીલો મામો, હા મોજીલો મામો, હા. જય મોજીલા, જય મોજીલા. અને આવે ગુરુવારનું ટાણું, મારા મોજીલા મામાનો વારી આવે. હા, એની સભા ભરાય ભલામણા. અને આજે મારો ચાંદલી વાળો મામો છે ને, અને મારો યુવરાજસિંહના લટે રમનારો મારો ચાંદલી વાળો મામો. સાહેબ, મોટી વાત ઈ છે, ગૌરક્ષક છે. આ અડધી રાતે ગમે ત્યારે મોબાઈલ નંબર લઈ લેવાની છૂટ. આ કોઈ ગાયુની ભરેલી ગાડી જાતી હોય, અડધી રાત છે, મારો બાપલો આ હાવજને ફોન કરો, ફોન કરો. એ દસ મિનિટની માલિપા જો ગાડીએ પોગે નહીં તો તમારા યુવરાજસિંહનો મામો નો હોય, મામો નો હોય.
એ મામા, એ મામા, અને હવે મારો મોજીલો મામો પગમાં મખમલની મોજડી હોય, મોજડી હોય, એ મારા વાલા ના વિહામાં. ખરેખર મળદ માણા હોય ને, મળદ માણા પાઘડિયું જોઈ પચાય એમાં આટિયારી એકઈ નહીં. ઈ ઘોડો, ઈ ઘોડાનો અસવાર, બાકી નો હારી લાગે. ધવલા બુઆ માય ગાંગલા પાઘડિયું પહેરીને આટા મારે તો એ બહુ શોભે નહીં. રાકા હું દે દાન, જેના લોહીમાં હોય ખુમારી, આ એની છે દાતારી. એટલે દાતારી એટલે ઈ મારા મોજીલા મામાને મારો બાપલો એક ફૂલડું અર્પણ કરી દઉં. કેવું બાપ? એ આ મારા પાણીના ટાંકાવાળા મામાના આંગણે કદાચ મારી અલબેલી સરકાર આવી હોય, મારી ચાંદલિયાની સરકાર આવી હોય અને એનો શણગાર હોય, પણ કેવો બાપ શણગાર હોય, પણ કેવો એ મામા તારે ઝરી ભરેલા, એ ભરેલા, એ ભરેલા, ભરેલા, એ મામા તારે ઝરી ભરેલા સાફારે ખંભે દો તારી બંધો. ભલે મારી ચાંદલિયાની સરકાર આવી, ભલે સરકાર આવી, ભલે. જય મામા, જય મામા. મામાને ઝરી ભરેલા સાફારે હાથે દો ધારી તલવાર. અને આ બાજુ ઉભેલા ને કે બેહી જાઓ ભાઈ, પ્લીઝ હેઠા બેહી જાઓ
હોઈશું અને જાજી ખમા કેતો હોઈશું ભલામણા.
ભાઈ, બેહી જાઓ હેઠા.
ધવલ બુવાજી ખમામાં ખોટ પડે તો તો ચાંદિયાનો ધણી ગામતરા કરી ગયો કહેવાય ભાઈ.
હા હવે
ભલામણા આજ પાણીના ટાંકાવાળા મામાદેવના આવા રૂડા સાનિધ્ય હોય અને હિન્દુ ધર્મની અંદર આવા માંડવા થાય, ભલામણા જગત એમ કે દેવ ખોટી ભુવા ખોટા, પણ હું ચાંદિયાનો ધણી બોલું ભલામણા.
જાઓ સરકાર, જાઓ.
જાહેરમાં બોલો વાળું એક ધર્મ છું ભાઈ. ઘણા બધા કમઢીયાની સરકારે જાહેરમાં બોલે છે, તારાપુરની સરકારે બોલે છે, ભલામણા હું ચાંદિયાનો ધણી પણ બોલું છું. નવીન ભુવાજી, હે કોઈ એમ કે કે આ દુનિયામાં દેવ ખોટા ભુવા ખોટા, પણ હું ચાંદિયાનો ધણી છું ભાઈ.
અને કદાચ લાઈવ વિડીયો ચાલુ હોય, કદાચ મારે યુટ્યુબની અંદર જોવો ને તો પણ મારું કંઈક પ્રમાણ હોય, માંડવું હોય ને તો કંઈક મારું પ્રમાણ હોય, પ્રમાણ ન હોય ને તો મારા માંડવાય ન હોય.
હા
એ ભલા માણા દેવ શું કહેવાય ને તો મારા સાનિધ્યમાં આવવું પડે.
હા મામા,
હવા વેતના ફળામાં બેઠો ક્યારે ઘી નીકળે છે ને ભલા માણા જોડાય દર્શન કરવા એ કરી લીધો ને લાઈવ વિડીયોમાં આવી ગયું છે નવીન ભુવાજી.
હા મામા.
પણ ક્યારે ઘી ગાયબ થઈ જાય ને એ કોઈને ખબર નથી. ઈ હું ચાંજનો ધણી આવ્યો ભલા માણા.
હો મામા, તમે એ સાને યાલ બેલા, વીરા પિતાંબર એ તમને સડેલા, કેસરિયા તમે ઉભા રહ્યો એક વાર. એવા અમારા ભુવાનું નામ ભૂલી ગયો ભુવા, અમારા યુવરાજ છે ને, પાઘડી મારો બાપલો એકસો ને એક રૂપિયાથી મારો બાપલો મારા મોજીલા મામાને પાઘડી પહેરાવે છે. મારો બાપલો મારી અલબેલી સરકાર જાજુ આપે. એ તમે એ સાને યાલ બેલા, દુનિયાની માલિપા સાહેબ, આ બધાય કળિયુગના ડેરા છે. મેં કીધું ને, હૃદય તણી વાતું ઈ તો ચોરે નો ચિતરાય કાગડા, ચિતરાય કાગડા, ચિતરાય કાગડા. પણ આની આગળ ખાલી મારો બાપલો બેહી, આની પાસે બેહીને પલોઠી વારીને આંખમાં બે ઓશિયારા આહુડા મારી ચાંદલિયાની સરકાર સામે પાડો. જેનો કોઈ ધણી નહીં એનો મારો મામો ધણી બની જાય, ધણી બની જાય, બની જાય. કારણ કે અત્યારનો માણસ મારો બાપલો ટેકનોલોજીના યુગમાં જીવે છે. કાંઈક દુઃખ પડે એટલે મારો બાપલો ધર્મને મેલીને ડોક્ટરને પેલા પકડે, અને એ કહી દઉં, ડોક્ટરે ડોક્ટરની દવા લઈને પછી એનું જજમેન્ટ નો આવે ને ત્યારે આને પકડે, ત્યારે આને પકડે. આ ડોક્ટરે ડોક્ટરની દવા લઈ ડોક્ટરની દવા અને પછી ડોક્ટર કહી દે, ડોક્ટર કહી દે. હા મોજ.
ભલા માણા, હું બધું સમજુ છું, ચાર્યનો ધણી છું ભાઈ. આનાથી તો ઘણો નાનો છું, હજી દેવી દેવતાથી ઘણો નાનો છું, પણ મારા ભેખ હું ચાર્યનો ધણી બોલું.
હા
ગરીબ માણા હોય એનું કોઈ ન હોય ને ભલા માણા, આજનો જ રેકોર્ડ છે ભાઈ. હે, સામખિયાળીની અંદર ભલામણા હોસ્પિટલ આવ્યું બસ સ્ટેશનની અંદર, ખાલી એટલું જ કીધું ચાંદીવાળા મામાદેવ ગ્રુપનો એક દીકરાએ ભલામણા અણધારી બની ગઈ અને ભલામણા મરતા બચાવું તો એ ચાર્યનો ધણી બચાવે.
હા હા હા
ભલામણા તેથી એમ કે પૈસા નથી ત્યારે ડોક્ટર ભલામણા ચાંદિયાના ધણીના નામ ઉપર ભલામણા સેવા કરે ને એ ચાંદિયાનો ધણી.
હા મામા, ખાલી પલોઠી વારી ઓશિયારું આહુડું પાડીને ખાલી એટલું કહેવાનું મેહુલસિંહ, એ સુતો રે હોય તો મામા મારા જાગજે રે. એ હું તો રે હોય તો મામા મારા જાગજે રે. એ મામા મારા વેલા આવો તમે, એ હું તો રે હોય તો ધણી મારા જાગજે રે. અને
હું ચાંદિયાનો ધણી છું, બહુ બોલું છું ભલામણા, લાઈવ બોલવા વાળું.
જય બાપ, જય મામા,
હું બાધાનું કોઈ ધર્મ નથી. એ ભલામણા મારા સાનિધ્યમાં આવે ને કોઈ એમ કે મામાએ શ્રીફળ કીધું તું કે વધારી નાખતો તો હું ચાંદિયાનો ગાંડો દેવ ન કહેવાવ.
જય મામા.
મારા સાનિધ્યમાં ભલામણા શ્રીફળે નથી વધારતું અને કોઈ બિસ્ટોલની માનતા નથી, પણ ભાવથી મન પાય છે ને આ કળિયુગમાં ભલામણા કંઈક કામ કર્યા છે ને તો પાતા ને કાળા માથાડા માનવી છે ભાઈ.
હા
હે, હું ઘણી વાર કહું હિન્દુનો ધર્મ છે ને કાળા માથાડા માનવી, અને હું ચાંદિયાનો ધણી જાહેરમાં કહું છું, લાગુ પડે ને લાગુ પડી જ જશે કે પૈસાથી ક્યાંય કામ થતું નથી. આવું ચાંદિયાનો ધણી બોલું છું ભલામણા.
હા
હે, અને પૈસાથી ભોળી વસ્તીને લૂંટે ભલામણા, આ કારણ કરી નાખ્યું છે, ફલાણું કારણ છે ભાઈ. હું ચાંદિયાનો ધણી બોલું, તમારા માતાજી ઉપર ભરોસો રાખજો, ક્યાંય દાણા જોડાવાની જરૂર નથી ભલામણ, નથી મારી પાસે આવવાની જરૂર, પણ માણાનો વિશ્વાસ તૂટી ગયો છે.
જય હો મામા, જય હો.
આ હું કળિયુગમાં જોતો હોઈશું ભાઈ. ગાય માતાજી હોય એના શિંગડે રાય મૂકો તો સ્થિર ન રહે, એમ માણાના મન છે. ફલાણા ભુવા હારા અહીંયા જોવરાયું, કલાક પછી બીજો કોઈ માલવી મળે કે ફલાણી જગ્યાએ જો હારો છે, કોઈ એમ કે કમઢિયા હારું છે ને કોઈ એમ કે તારાપુર. પણ ભલા માણા શ્રદ્ધા હોય ને ધર્મ તમારું કામ કરશે. આ કળિયુગમાં એંધાણ દઉં છું ભાઈ, દેવ કોઈ દુબળી નહીં, પણ તમારો ભરોસો કંઈક રાખ થઈ ગયો છે. આ હું સાંજનો ધણી કહેતો જાઉં છું.
હા
અને હું બહુ એવું કહું કે કરોડોના બંગલા હોય ભલામણા, બાર હાથ કદાચ હાગનું કદાચ ગમે એવું મઢો એ ક્યારે ખડો પડે, પણ તમારા વડવાનું ધર્મ ભલામણા ગોખલે બેઠું હોય તો ભલે મઢમાં બેઠું હોય ને ફળા ચારસો વર્ષ થઈ ગયા હોય ને ભાઈ, ન્યા ઉધી ન હોય ન્યા હળો ન હોય, તમારા વડવાના પાંચ કોળિયા આપ્યા હોય ને ભલામણા એની તાકાત છે. આવું ચાંદિયાનો ધણી બોલ.
જય હો મામા, જય હો. એ પાણી ના ટાકે દેવા તું માંડી રે, એ કરી દવ તમારા દલડા નિવા, ચાંદલિયાથી ધોકો ધર્મનો મેનો ખાધો રે. આઈ આઈ એ ચાંદલિયાથી ધક્કો નો ખાધો હોય જો તમારા રુદિયાની વાતું અહીંયા બાકી નો દાવ તો તો આજ મારા યુવરાજસિંહની લટે મામો આવ્યો નો હોય બાપ, નો હોય બાપ. ભલાયું ભલાયું આહા હા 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 બાપા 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 બાપા, આજ વાગ્યો તે એ બોલાવું મામા મારા આવજો રે. આજ વાગ્યો તે બોલાવું મામા મારા આવજો રે. અને સાહેબ, શું આની વાતો કરવી સાહેબ, નિરાલા ઇતિહાસ છે આના. કારણ કે બહુ ઝાઝા સમયથી મારો બાપલો આ ડાક ડમરૂની લાઈનમાં સૌ કાંઈક ધર્મ, કાંઈક ઈશ્વરની કૃપા છે કે ગુજરાતના એકેય મોટા સ્ટેજ ધવલ ભુવા બાકી નથી રાખ્યા. આ બે ભાઈઓ એકેય મોટા સ્ટેજ ગુજરાતના બાકી નથી રાખ્યા. કાંઈક મારી કરદેવ, કાંઈક અમારા મા બાપના આશીર્વાદ ને કાંઈક આવા ઢીંગા ધણીની મારો બાપલો કૃપા. પણ જાણવા તો એક જ વસ્તુ મળી કે તમારા ધર્મને મૂકીને બીજે ક્યાંય મારો બાપલો જાતા નહીં. હમણાં કીધું ને મામાએ કે તમારું ધર્મ કદાચ તમારાથી રિહાઈ ગયું હોય તો તમને ટાણે જવાબ નો આપે.
પણ જગતમાં ગમે ત્યાં જોવરાવો, છેલ્લે તમારું ભલું તો તમારું ધર્મ જ કરે, બાકી માર્ગ બતાવે લાલા. જાજા હું ચાંદલિયાની સરકાર, સરકાર તારી કરની દેવથી બે ડગલા મોર તો નહીં હાલું, પણ ધરતી માથે તારી કરની દેવ ક્યાં ઊભી છે એના વાવટા જો મારા મુખમાંથી નો કહેતો જાવ તો તો ચાંદલિયાની સરકાર નો હોય બાબા, સરકાર નો હોય બાબા. આઈ આઈ જાઓ મામા દેવ,
એ મારા બે ચાણિયાનો ધણી આવ્યો હોય છું.
દેવ મામા.
ગુજરાત લેવલે ભલામણા ક્યાંક વાયક છે, એક જ લઉં છું, બીજા વાયક નથી લેતો.
હા મામા,
નવીન ભુવાજી પંચથી ઉજળો છું ભલામણા, પંચથી ઉપરાળે ન જવાય, પણ પંચ છે ને ભાઈ એ પરમેશ્વર કહેવાય ભાઈ.
હા
પણ હું આવું ચાણિયાનો ધણી કહું છું. મેહુલ ભુવાજી, આ કંઈક મામાની કૃપા હોય, તારી કરની કંઈક માતાજીની કૃપા એ છે ભાઈ. અને આવો મેળો થયો છે, માહોલ બની ગયો, કેવો પ્રોગ્રામ જશે કેવો નહીં કોઈને ખબર નથી, પણ આજે આનંદ છે.
હા
અને વયા જવા વાળા એ તો વયા ગયા છે ભલામણા, જોવા વાળા જતા રહ્યા અને બગાડવા વાળા જતા રહ્યા છે ભાઈ. આ તો મામાનો સાનિધ્ય છે ભાઈ, હે એ જતા રહ્યા.
હા
વિઘન તો અટકાવે તો દેવ અટકાવે ભલામણા, માણાથી કાંઈ ન થાય, સારું ન લાગે ને ભલામણા.
કાંઈ ન થાય. હા
અને હું તો એમ કહું, માણા છે ને, હું ચાંદિયાનો ધણી કે જન્મ લીધો ને, જેમ ઢોરામાં ઈતડી જો આચરે ચોટી ગઈ હોય ને ભલામણા, અમુકે જન્મ જ એવો લીધો લોહી પીવાનો ભલામણા.
હા, હાચું મામા, હાચું હાચું હાચું.
હે અમુકે જન્મ જ એવો લીધો કે લોહી જ પીએ, ક્યાં લગીને હક ન થાય.
હા હા,
પણ આ મામાના સાનિધ્યમાં ભલામણા બારગામથી આવ્યા છે, મારી બેનું દીકરીઓ આવી હશે ભલામણા, અને ઠેઠ લગી પોગી પણ જશે આ મામાના કૃપાથી. પણ હું ચાંદિયાનો ધણી બોલું કે બેનું દીકરીઓ ભલામણા હાથ નાખે ને જો ભલામણા ચાંદિયાનો ધણી હિસાબ લેવા ન માંડે તો તો હું ચાંદિયાનો ધણી.
ભલે મામા ભલે.
જય હો. આ તો તારી વાડીનો તું ધણી,
આઈ
એ મામા લીલી રાખજે મારા બાપ, એ ધોળી ધજા વાળા, તારી વાડીનો તું ધણી ને લીલી રાખજે મારા બાપ.
હા
પણ એમને બળતા હે બળતા માંથી બતાવ દે, બતાવ દે, બતાવ દે, બતાવ દે, બતાવ દે. પણ એમને બળતા માંથી બતાવ દે.
એવા મારા મિત્રોને મોજ આવી ગઈ.
ઓહો હો, મારા ધોળી રે એ ધોળી ધણી ધજાના રાજા. જય હો,
પાંચસો ને એક રૂપિયા જીતેશભાઈ રાવળદેવ ને ભેટ આપે. મારા ચાંદલિયા વાળા મામાની પ્રસાદી કહેવાય બાપા. હે એટલે
જય મામા.
जितना जिसके भाग्य में लिखा वो उतना ही पाता है। અને આનો એક જ દરબાર એવો છે જ્યાં બધાયના ખાતા હાલે. ઓ મેરે મામા કે દરબાર મેં ભાઈ સબકા ખાતા હૈ. જય ચાંદલિયા વાળા.
દુનિયા ધર્મ વાહે હાલે ને ભાઈ. મેં હમણાં કીધું ઈતડી લોહી જ પીવે, આગળ હોય ને તો એના પગ ખેંચવાની તૈયારી કરે.
હા મામા, હા હા મામા,
પણ હિન્દુ ધર્મ એટલે જ પાછળ રહી ગયું, કારણ કે હું હિન્દુ ધર્મનો એક દેવ છું ભલામણ.
હા મામા,
હે, હિન્દુત્વ ઘણું પાછળ છે. પછી ભુવાજી વેદ કાઢે કે તમારી માતાજી બંધાઈ ગઈ, પણ હું ગુજરાત લેવલનો ચેલેન્જનો ધણી આવ્યો છું.
હા મામા,
માં કોઈ દી બંધાતી નથી ભલામણ, વેમ નાખે છે. આવા મેં ઘણા બધા મારા સાનિધ્યમાં પ્રશ્નો આવે છે અને એનું સોલ્યુશન એ કરું છું. હે, કે માતા બંધાઈ ગઈ ભલામણા, રાવણ હતા એ હોય એ ગયા ભલામણા રામ વખતમાં. પણ હવે કોઈ રાવણ નથી. આવું ચાંદિયાનો ધણી કહું, ડરવાનો નથી. હું ચાંદિયાની સરકાર બોલું ભલામણા. એ તમારી માને પૂજો ભલામણા, એને આગળ કરો ને તમારા ઘરે જો કોઈ સીંડા પાડી જાય તો હું ચાંદિયાનો ધણી નહીં.
હા મામા.
કાળાયા કળિયુગમાં હે તારી હાજરી જોને હયાત, ઓ ધોળી ધજાના ધણી, કાળા રે કળિયુગમાં તારી હાજરી છે હયાત, પણ કોઈ હવે હૈયેથી તને યાદ કરે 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 મામા. આતા હૈયેથી હૈયેથી હૈયાના ભાવથી, એ હૈયાના ભાવથી, હૈયાના ભાવથી એ મારા મામાને યાદ કરે, ત્યાં તો આવીને આવીને એ આવીને ઉભો રે મારો મામો. જય મામા, જય મામા.
હું કહું, ધોળા કપડા વસ્ત્ર ધારણ કર્યું છે ને ભલામણા ધોળા કપડા ધવલ બુવાજી ડાઘ ન હોય, અને ડાઘ હોય ને તેથી ધોળી ધજાવાળા અમે ગામતરા કરી ગયા છું.
હા હા
પણ આ દુનિયામાં જોવાઈ ગયું કોણ કેટલાકમાં છે, હે? પણ કળિયુગમાં કહું, હિન્દુ જાગી જાજો, આ હું ચાંદિયાનો ધણી બોલું છું. આપણી દેવી દેવતાની ભલામણા કોઈ વિરોધ ન કરતા. આપણામાં થઈ ગયા નહીં, એ કોઈમાં નથી થઈ ગયા. આ કળિયુગમાં ભલામણા આજની તારીખમાં ફળાય હોકારા દેશ અને પાળિયા પણ હોકારા દેશ, આવું ચાંદિયાનો ધણી બોલું.
હા મામા, હા મોજ, હાચો મામા હાચો. અને ભલામણા મોજ તો મોજ છે અને આની મોજ અનોખી છે. અને એક છેલ્લા શબ્દમાં મારા ચાંદલિયાની સરકારને મંગાવી લઉં, કારણ કે હજી ભુવા બાકી છે. હા, મારા ધવલ ભુવાજી આવ્યા છે, મારો બાબલો. અને એક મારા મામાને મારો બાબલો ફૂલડું પીરસી દઉં, પછી અમારા ધવલ ભુવાજી આવી જાય મારો બાબલો. પણ ઈ મામાને મનાવતા હોય, એ મામા મારા એ ચાંદલિયા વાળા તમે વેલા રે આવો ને દુઃખની વેળા, મામા મારા વેલા રે એ આવો ને દુઃખની વેળા. બોલ મોજીલી સરકાર. હા મામા,
ગુજરાતનું ચેલેન્જનો ધણી પાણીમાં શું કામ બિસ્ટોલ પીવું જો ગોતી દેતો તો હું ચાલિયાનો ધણી નો કહેવાય. છેલ્લા રામ રામ હોય. યુવરાશીનું જીભાનનું ધર્મ શું ઝાડ લીધી નથી, પણ ધવલ ભુવાજી કીધું પૂરી કરી દીધી. મારા સાનિધ્યમાં ઝાડ ન હોય, વિશ્વાસ જોઈ.
હા મામા,
પણ હું આવું કહું છું, હજી ગઢવી ભા બેઠા જ ભાઈ, ઈ ન હોત ને તો આ ચાલિયાના ધણીની ઓળખાણે ન હોત. એ કહેતો જાઉં, મેં કોઈ દી મારું બહાર નથી પાડ્યું અને પાડવા માંગતોય નથી, તો જેને ખબર છે. મામાના સ્થાન તો ઘણા જોયા છે, પણ વિચિત્ર સ્થાન મારું છે. રાજુલા હાથ ગામના સીમાડે પટેલની સીમમાં બેઠો ભાઈ.
હા મામા,
ભલા માણા સત્તર વર્ષની ઉંમર ઢીંગાણામાં વયો ગયો ને તેથી દીકરી બોલી ને, ગઢવીની દીકરી કે મામા, ભલા માણા ત્રણસો વર્ષનો ઇતિહાસ બોલે, તેદીનો મામા થઈને આ કળિયુગમાં કામ કરું. આજની તારીખમાં ચાલી આ ડુંગરે છે ને ભલા માણા મારા પાળિયા આવી છે.
હા મામા, હા મામા,
અને હું બહુ કહું, જે હિન્દુત્વ રાખે છે ને, જે હિન્દુ વાહે રાત દિવસ જાગે છે ભાઈ, એની કદર કરજો. હું આવું ચાંદિયાનો ધણી બોલું છું.
હા મામા,
અધર્મીઓ ભલામણા હાથ નાખે ને આપણું હિન્દુ સંગઠન આગળ હોય. અને ગૌરક્ષક ભલામણા ગાયની વાંહે કોઈનો સિંગલ ફોન આવે તો ગૌરક્ષ દોડતા હોય, ગૌરક્ષકો દોડતા હોય, એ તો કપાળે લખાણું હોય. મરદ આમ થવ નથી થવાતું. હું બહુ કહું, મૂછે આમને એમ ન કરાય ભલામણા, ઈ ઈ માયલું હોવું જોઈએ, નકર આ કળિયુગમાં આમ ન કરાય.
હા મામા,
પણ હું ચાંદિયાનો ધણી કહું છું, હે કે ગઢવીબા બેઠા, મને આનંદની વાત છે, ગૌરવ કહેવાય ભાઈ.
અને મારી ન્યા ક્યાંય છાપામાં ન હોય, ગૌરક્ષકે હું છું ભાઈ, પણ મારા સાનિધ્યમાં ભલામણા વટે મારું કે અધર્મીઓ જો ગાયું લઈને જાય ને ભલામણા મારો રોડ વટવા દઉં તો તો હું ચાંદિયાનો ગાંડો દેવ નો કહેવાવ.
હો બોલ મામા દેવની.